શ્રાવણ મહિનો પૂરો થયો અને ભાદરવાની શુભ શરૂઆત થઈ, ત્યારે ભાદરવાની શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. આજે ચોવીસ ઓગસ્ટે બજાર ખુલતા જ સોનાના ભાવમાં મોટો વધારો થયો. દેશના મોટા શહેરોમાં આજના લેટેસ્ટ રેટ પર આપણે નજર કરીએ તો દિલ્હીમાં દસ ગ્રામ સોનાના ભાવમાં અગિયારસો રૂપિયાનો વધારો ઝીંકાયો છે. આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એક હજાર સાતસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ ત્રાણું હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તો અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એક હજાર છસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ ત્રાણું હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ સાથે વાત મુંબઈ, ચેન્નઈ અને કોલકાતાની કરીએ તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ એક હજાર છસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, જ્યારે બાવીસ કેરેટનો ભાવ ત્રાણું હજાર એકસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. એટલે કે હજુ પણ સોનાના ભાવમાં મોટો ચડાવ ઉતાર જોવા મળી શકે છે.